Patan શહેરના હાંસાપૂર સ્થિત આવેલા શ્રી બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય ખાતે આજે શ્રી પૂજ્ય રાજયોગીની દીદીની 18મી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. જ્યારે રક્તદાન શિબિરનું આયોજન આજના દિવસે શ્રી પાટણ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય તેમજ સમગ્ર ભારતભરમાં આજે વિવિધ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને આ રક્તદાન શિબિરનું આયોજન આગામી તારીખ 23, 24 અને 28 આમ 3 દિવસ સુધી રક્તદાન શિબિર યથાવત રહેશે.
દીદી, આજે જે આપના બ્રહ્માકુમારી સેન્ટરની અંદર જે બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો? કેટલા જણાએ અત્યાર સુધીમાં બ્લડ ડોનેશન કર્યું? કેટલા સેમ્પલ લેવાયા?
ઓમ શાંતિ. આ વિશ્વવિદ્યાલય તરફથી આખા વર્લ્ડની અંદર બ્લડ ડોનેટનું કાર્યક્રમનું આયોજન કર્યું છે. આજે પાટણની અંદર પણ અમારા જે દાદી પ્રકાશમણીજી, જેની 18મી પુણ્યતિથિ છે, એ નિમિત્તે આજે અહીંયા ધારપુર મેડિકલ હોસ્પિટલ તરફથી ત્યાંના આખા સ્ટાફને આવીને અહીંયા અમને ખૂબ સારી સેવાઓ આપી રહ્યા છે. લગભગ હાલ 25-30 બોટલ તૈયાર થઈ છે. અમારા વિશ્વવિદ્યાલયની અંદર જે રેગ્યુલર ભાઈ બહેનો આવે છે એ પણ આપી રહ્યા છે. બ્રહ્માકુમારી નિધિબેને પણ આપ્યું છે અને અન્ય ભાઈ બહેનો પણ આપી રહ્યા છે. ખૂબ સારું, વર્તમાન સમયની ખૂબ જરૂરિયાત છે એ સમજીને આ બ્લડ ડોનેટનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
ઓકે.
ઓમ શાંતિ.
આજે બ્રહ્માકુમારી પાટણ દ્વારા દીદી રાજયોગીની દાદી શ્રી પ્રકાશમણીના 18મા પુણ્યતિથિના ઉત્સવ પર બ્લડ રક્ત શિબિરનું આયોજન કરેલ છે, જે ભારતભરમાં 23, 24 અને 25 તારીખ સુધી 1 લાખથી વધારે વોલ્યુન્ટરી ડોનેશનનું ગિનીસ બુક રેકોર્ડમાં સ્થાપવાનો એમનો સંકલ્પ છે, જે આજે ભારતભરમાં કાર્યરત છે. એ જ નિમિત્તે, એ પાવન પર્વ નિમિત્તે આજે બ્રહ્માકુમારી પાટણ દ્વારા પણ રક્ત શિબિરનું આયોજન કરવામાં આવેલું છે, જેના આયોજનના મુખ્ય કાર્યકર્તા દીદી શ્રી નીલમબેને ખૂબ જ સરસ આયોજન કર્યું છે. રક્તદાતાઓ માટે ખૂબ જ સરસ સુવિધાઓ ઉપલબ્ધ કરી છે, જેથી કોઈપણ પ્રકારની તકલીફ અમને પડી નથી. અમે અને ખૂબ જ સરસ રીતે પ્રોગ્રામ એમને આયોજન કર્યો છે. સમગ્ર અમે ધારપુર blood bank in charge doctor Sunita ma'am અને ડૉક્ટર દીપાલી તરફથી સમગ્ર બ્રહ્મસેવકોનો ખૂબ જ આભાર વ્યક્ત કરીએ છીએ. ઓમ શાંતિ.
આપનું નામ અને પરિચય.
ડૉક્ટર મંથન પુરોહિત, ધારપુર બ્લડ બેંક, ઉત્તર.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.